સુરતના સારોલી વિસ્તારમાં આવેલી કુબેરજી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો બનાવને લઈ ફાયર સ્થળ દોડી જઈ કામગીરી હાથ ધરી હતી. સુરતના સારોલી વિસ્તારમાં કુબેરજી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટના દસમા માળે આગ લાગી હતી, જેને લઈ જુદા જુદા છ ફાયર સ્ટેશનના તેર જેટલી ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. તો શોર્ટ સર્કિટને કારણે કાપડની દુકાનમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગને પગલે ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓમાં અફરાતફરી મચી હતી. તો ફાયર વિભાગ દ્વારા ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવી લેવાયો હતો. જોકે ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગમાં લાખોના કાપડનો માલનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો.
જી, મારું નામ જયદીપ ઈશાણી છે. હું માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસર છું. અ, હાલ કુબેરજી વર્લ્ડ માર્કેટ છે સારોલી વિસ્તારમાં, તેનો બનાવ છે અને ત્યાં છઠ્ઠા માળે આગ લાગેલી હતી, અ, જેમાં ગોડાઉન હતા, કાપડના ગોડાઉન, એમાં આગ હતી અને અત્યારે સંપૂર્ણ કંટ્રોલમાં છે. માન દરવાજા, અ, ડિંડોલી, અ, પૂણા, ખટોદરા, બધા અલગ અલગ ફાયર સ્ટેશનોની ગાડીઓ અને તમામ અધિકારીઓના સ્ટાફ અહીંયા ઘટના સ્થળે હાજર છે.
કેટલી ટોટલ ગાડી આવી?
ટોટલ અહીંયા દસ થી બાર ગાડીઓ હાજર છે અત્યારે ઘટના સ્થળે અને રિફિલિંગ માટે બી ગાડીઓ કન્ટિન્યુ ચાલુ જ હતી. અત્યારે સંપૂર્ણ કંટ્રોલમાં છે. હાલ કુલિંગનું કામ ચાલુ છે.
કઈ જાનહાની?
કોઈ જાનહાની નથી અને ત્યાં કાપડનું ને એનું ખાસું એવું મોટું નુકસાન થયેલું છે, જેનું અત્યારે પાર્ટી હવે અ, તેનો મુઆવજો લઈને અમે આગળ એની ચર્ચા કરશું.
કયા કારણસર આગ લાગી એવું કઈ?
હજી જાણવા નથી મળ્યું, અ, તપાસ ચાલુ છે.